નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મગની દાળની વડીનું શાક. મિત્રો, મગ મગની દાળની વડીનું શાક તો તમે અનેકવાર યુટ્યુબ ચેનલ પર જોયું હશે, તમે પણ બનાવ્યું હશે, પણ હું આજે એક અલગ ટાઈપની મગની દાળની વડીનું શાક બનાવું છું. અને ઉનાળામાં અત્યારે લીલા શાકભાજી માર્કેટમાં આવતા નથી, તો આ લીલા શાકભાજીની સામે તમે આ શાક બનાવશો, તમને ખૂબ જ મજા આવશે. એટલે આ તમે મગની દાળની વડીનું શાક મારી રેસીપી મુજબ બનાવશો, તમને ખૂબ જ પસંદ પડશે અને પરિવારના દરેક સભ્યોને પસંદ પડશે. તો ચાલો બનાવી લઈએ મગની દાળની વડીનું મસાલેદાર શાક. વિડીયો જોઈ લઈએ. ચાલો મિત્રો, આજે આપણે બનાવી લઈએ મગની દાળની વડીનું શાક. તેના માટે આપણે દૂધી લીધી છે, પાંચસો ગ્રામ દૂધી છે, અઢીસો ગ્રામ ડુંગળી લીધી છે અને ટમેટાં લીધા છે અઢીસો ગ્રામ, અને આ મગની દાળની વડી છે. મિત્રો, આ મગની દાળની વડી કેવી રીતે બનાવવી તેનો વિડીયો મેં બનાવેલો છે. ઉપર આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી દઉં છું. તો મારા વિડીયો મુજબ તમે પહેલાં મગની દાળની વડી બનાવી લેજો અને ત્યારબાદ આ મુજબ શાક બનાવજો. અને હવે આપણે શાક બનાવી લઈએ. અત્યારે શાક બનાવવા માટે પહેલાં આપણે એક ચમચી ઘી લીધું છે અને એમાં મગની દાળની વડીને સાંતળી લેવાની છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે કે જેથી આ વડી સરસ રીતે સતળાઈ જાય અને બળી ન જાય. મિત્રો, તમે અગાઉ મગની દાળની વડીનું શાક અનેકવાર બનાવ્યું છે અને એ વડી એ થોડી અલગ ટાઈપની જે બજારમાં માર્કેટમાં મળે છે, આ ટાઈપની વડી માર્કેટમાં મળતી નથી. આ અલગ વડી વડી છે અને તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ ટાઈપની વડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારી લઈશું. તેના માટે આપણે એક ચમચો તેલ લીધું છે, એમાં થોડું જીરું એડ કર્યું છે અને એમાં બસોથી અઢીસો ગ્રામ જેટલી સમાલેલી ડુંગળી એડ કરી છે. ડુંગળીને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી બરાબર સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને ધીમા તાપે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. હવે અંદર એડ કરીશું ટમેટાં. આ આપણે પરદેશી ટમેટાં એટલે કે બેંગ્લોરી ટમેટાં લીધા છે. તમે દેશી ટમેટાં પણ લઈ શકો છો અને એનો સ્વાદ થોડો ખાટો લાગશે. હવે આપણે થોડું ઉપર મીઠું એડ કરી દીધું છે, કારણ કે મીઠું એડ કરવાથી ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જાય છે. તેલ સેપરેટ થવા માંડ્યું છે. બધા મસાલા એડ કરી દઈએ તો મરચું, હળદર અને ધાણા જીરું, આ બધા જ મસાલા આપણે બરાબર એડ કરી દીધા છે અને હવે એને હલાવી લઈશું. વાહ, ખૂબ જ સરસ રીતે મસાલો પણ કૂક થઈ ગયો છે અને કલર પણ ઘણો બધો ચેન્જ થઈ ગયો છે. તેલ પણ સેપરેટ દેખાવા માંડ્યું છે. હવે એડ કરીશું આદુ અને લસણની પેસ્ટ. મિત્રો, લીલા મરચાંની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. અને આ બધો જ મસાલો બરાબર કૂક થઈ ગયો છે. હવે આપણે દૂધીને અગાઉ બોઇલ કરી રાખી હતી, કારણ કે વડીને દૂધીનું શાક ખૂબ જ સરસ લાગે છે. તમને જો દૂધી પસંદ ન હોય તો તમે બટેટાને પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે બાફેલી દૂધીની અંદર એડ કરી દીધી છે. બધા જ મસાલા બરાબર પરફેક્ટ થઈ ગયા છે અને એકવાર થોડી ઉકળી જાય પછી આપણે અંદર વડી એડ કરી દઈશું, જે વડીને આપણે અગાઉ ઘીમાં સાતળી લીધી હતી. ખૂબ જ સરસ રીતે બધા જ મસાલા અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ એડ થઈ ગયા છે. હવે મિત્રો થોડું ગળપણ એડ કરી દઈએ. તો ગળપણમાં આપણે ગોળનો ઉપયોગ કરીશું. મિત્રો, સ્વાદ મુજબ, આપણા ટેસ્ટ મુજબ આપણે થોડો ગોળ એડ કર્યો છે અને હવે આપણે થોડું પાણી એડ કરીને એને ધીમા તાપે બરાબર કૂક થવા દઈશું, ઢાંકી દઈશું. તમે ગળપણમાં ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે પાંચ મિનિટ આ રીતે કૂક થવા દીધું. બરાબર વડી અને દૂધીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે થોડી કોથમીર એડ કરી દઈએ મિત્રો. કોથમીર લાસ્ટ સ્ટેજ ઉપર આપણે એડ કરીએ છીએ અને ખૂબ જ સરસ રીતે આપણું આ મગની દાળની વડી અને દૂધીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે મિત્રો, કોઈને દૂધી પસંદ ન હોય તો એ ફ્લાવર, બટેટા કે કોઈ પણ લીલા શાકભાજી અંદર એડ કરીને પણ આ શાક બનાવી શકે છે. અને કંઈ પણ એડ ન કરે ને તો પણ એકલી વડીનું શાક પણ ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે એક સર્વિંગ પ્લેટમાં આ શાકને કાઢી લઈએ. ખૂબ જ સરસ શાક બન્યું છે, તમે જરૂરથી બનાવજો. ઉનાળો પૂરો થવામાં હોય અને ચોમાસાની શરૂઆત હોય ત્યારે માર્કેટમાં લીલા શાકભાજી બિલકુલ મળતા નથી અને મળે છે એ ટેસ્ટ વગરના હોય છે. આપણને ખૂબ જ સમસ્યા સર્જાય કે ભાઈ આ કઈ વસ્તુ બનાવવી, કયું શાક બનાવવું. આ મૂંઝવણનો ઉપાય છે મગની દાળની વડી. મિત્રો, અઠવાડિયામાં બે વાર બનાવજો, ખૂબ જ સરસ બનશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને તમે બનાવો તો અમને કોમેન્ટ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.